સુરતમાં ત્રેવીસ ડિસેમ્બર સાંજે કતારગામમાં થયેલી બીએમટીસી બસ અકસ્માત બાદ આખરે સુરત મહાનગરપાલિકા જાગી અને તાત્કાલિક ધોરણે પાલિકા મેયર, પાલિકા કમિશનર અને ટ્રસ્ટ ચેરમેન દ્વારા બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં ડ્રાઈવર અને કંડક્ટર લાયકાત નક્કી કરવા સૂચના આપવામાં આવી છે. સૌથી મહત્વની બાબત એ નક્કી કરાઈ છે કે હવે કોઈપણ પ્રકારનો અકસ્માત થશે તો માત્ર ડ્રાઈવર જ નહીં, પરંતુ એજન્સી સામે પણ ગુનો દાખલ થશે. આ ઉપરાંત વિજિલન્સ ટીમ બ્રેથેલાઇઝર દ્વારા ડ્રાઈવર અને કંડક્ટરની તપાસ કરી રોજ રોજ રિપોર્ટ બનાવી જવાબદાર અધિકારીઓ મારફત રજૂ કરવામાં આવશે. જો કોઈ નશા હાલતમાં પકડાશે તો પોલીસ ફરિયાદ કરાશે, તેમજ જો કર્મચારીઓ ઓછા પગાર અપાશે તો જવાબદાર સામે કાર્યવાહી કરવામાં આવશે. આ સાથે વાતચીતના અન્ય નિયમો પણ નક્કી કરાયા છે, જેમાં ડ્રાઈવર અને કંડક્ટરને સાત દિવસમાં મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ મેળવવાનું રહેશે. તેમજ ફિટનેસ સર્ટિફિકેટ સ્મીમેર હોસ્પિટલના જવાબદાર નિયમ ડોક્ટર પાસેથી મેળવી રજૂઆત કરવું રહેશે. તો સાથે સ્થાનિક પોલીસ સ્ટેશનમાંથી હાલનું કેરેક્ટર સર્ટિફિકેટ પણ સાત દિવસમાં રજૂ કરવાનું રહેશે. બસમાં કઈ કઈ સુવિધા કે સૂચના હોવી જોઈએ તેનું ચેકલિસ્ટ બનાવવું રહેશે અને જવાબદાર અધિકારીની સહીથી દર માસિક ચકાસણી કરી તેનો રિપોર્ટ આપવો પડશે.